સાયન્સ એક્ટિવિટી ચેપ્ટર 10, ગતિ અને સમયનું માપન. એક દોલન પૂરું થવા માટે લાગતા સમયને આવર્તકાળ કહે છે. તો ચાલો દોલનને લગતી એક્ટિવિટી કરીએ.
આપણે 20 દોલનો પૂરા કરવાના સમયગાળાને શોધી આવર્તકાળની પ્રવૃત્તિઓ કરીએ. હવે આવર્તકાળનું સૂત્ર મૂકી આવર્તકાળની ગણતરી કરતા 1.2 સેકન્ડ આવે છે.
હવે આ પ્રવૃત્તિનું ફરીવાર પુનરાવર્તન કરતા આ વખતે આવર્તકાળની ગણતરી કરતા 1.4 સેકન્ડ મળે છે.
ચાલો આપણે ઝડપને લગતી પ્રવૃત્તિ કરીએ. આ બોલને ધીરેથી ગબડાવીને તે જે સ્થાને સ્થિર થાય તે સ્થાનનું અંતર અને સમય પરથી તેની ઝડપ ગોતીએ. દડા વડે કપાતું અંતર 3.2 મીટર, પ્રતિ લાગતો સમય 5 સેકન્ડ, ઝડપ બરાબર 0.64 મીટર પ્રતિ સેકન્ડ. ઓ સર, આ 52 છે કે એમની?
અહીં દડો 4 સેકન્ડમાં 2.68 મીટર અંતર કાપે છે, તેથી તેની ઝડપ 0.67 મીટર પ્રતિ સેકન્ડ છે.
ચાલો આપણે ઝડપની ગણતરી માટેની પ્રવૃત્તિ કરીએ. અહીં દડો 7 સેકન્ડમાં 6.14 મીટર અંતર કાપે છે અને તેની ઝડપ 0.87 મીટર પ્રતિ સેકન્ડ હોય છે.
અહીં દડો 5 સેકન્ડ 5.80 મીટર દડો જાય છે અને તેની ઝડપ 1.16 મીટર પ્રતિ સેકન્ડ છે.